ઠામ ગામની ગેરકાયદેસર ડમ્પિંગ સાઇટ બંધ કરાતા પચાસથી વધુ ડોર ટુ ડોરના વાહનો કચરાથી ભરચક, સાથે અનેક વિસ્તારોમાં કચરાઓના ઢગથી ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે.
ભરૂચ નગરપાલિકાના પાપે હંમેશા ભ્રષ્ટાચારના વિવાદમાં ઘેરાતી રહેતી હોવાનો આક્ષેપ થયો છે. કલેક્ટરે પણ સાયખા ખાતે ડમ્પિંગ સાઇટ માટે પ્લોટ ફાળવ્યો હતો, પરંતુ પ્લોટ ડમ્પિંગ સાઇટ માટે શરૂ થતાં જ ગંદકી અને દુર્ગંધના કારણે સ્થાનિકોના રોષે ભરાયેલાના કારણે પણ ફરી એકવાર નગરપાલિકા ડમ્પિંગ સાઇટના વિવાદમાં રહેતા મોટા ઉપાડે ભરૂચમાં થામ ગામ નજીક ખેડૂતની જમીન ભાડેથી રાખી છેલ્લા ત્રણ વર્ષથી ડમ્પિંગ સાઇટ ઊભી કરી દેવામાં આવી હતી અને આ ડમ્પિંગ સાઇટ પણ સતત વિવાદમાં રહી હતી. આ ડમ્પિંગ સાઇટમાં કચરો સળગાવવાથી ધુમાડાના કારણે હવા પ્રદૂષણ તથા દુર્ગંધના કારણે ગ્રામજનોને હાલાકી ભોગવવાનો વારો આવતા છેલ્લા ત્રણ વર્ષથી ડમ્પિંગ સાઇટ સામે ગ્રામજનો મેદાનમાં ઉતરતા વારંવાર ગ્રામજનોને આશ્વાસન આપી ગેરકાયદેસર ડમ્પિંગ સાઇટ છેલ્લા ત્રણ વર્ષથી કાર્યરત હતી. હાલમાં ચોમાસાની સિઝનનો પ્રારંભ થતાં ડમ્પિંગ સાઇટમાં વરસાદી પાણીના કારણે દુર્ગંધ સાથે ગંદા પાણી આજુબાજુના ખેતરોમાં પસરી ગયા છે, જેના કારણે ફરી એકવાર ડમ્પિંગ સાઇટ બંધ કરાવતા એક અઠવાડિયાથી ડમ્પિંગ સાઇટ વિનાની ભરૂચ નગરપાલિકા આખરે ભરૂચ શહેરમાંથી ડોર ટુ ડોર વાહનો મારફતે ઉઘરાવેલા કચરાના નિકાલને લઈ પચાસથી વધુ ડોર ટુ ડોરના વાહનો કચરા ભરેલા જ રહ્યા છે, જેના કારણે સમગ્ર ભરૂચ શહેરમાં કચરાના ઢગલાઓ થઈ ગયા છે. ડમ્પિંગ સાઇટની જગ્યાના અભાવે સમગ્ર ભરૂચ શહેરમાં નરકાગારની પરિસ્થિતિ ઊભી થઈ ગઈ છે. મચ્છરોના ઉપદ્રવથી ભયંકર રોગચાળો ફેલાય તેવો ભય ઊભો થયો છે. ભરૂચ શહેરના અનેક વિસ્તારોમાં કચરા પેટીઓ ઉભરાઈ રહી છે. ભરૂચ શહેરના અનેક વિસ્તારો અને જાહેર માર્ગો ઉપર કચરાઓના ખડકલાઓ જોવા મળી રહ્યા છે. કચરાઓના ખડકલાઓથી કાંસમાં કચરો જવાના કારણે જામ થઈ જવાના કારણે વરસાદી પાણીનો પણ ભરાવો થતો હોવાના આક્ષેપો થઈ ગયા છે. ભરૂચ કલેક્ટર કચેરી અને ન્યાયાધીશ કોલોની નજીક જ ડોર ટુ ડોરના વાહનો મૂકવામાં આવતા દુર્ગંધ અને ગંદકીના સામ્રાજ્ય વચ્ચે મચ્છરોના ઉપદ્રવથી ન્યાયાધીશ કોલોનીમાં દુર્ગંધ ફેલાતી હોવાના પણ આક્ષેપો થયા છે. ન્યાયાધીશોના સ્વાસ્થ્ય સામે પણ સવાલો ઊભા થયા છે. જાહેર માર્ગો ઉપર ડોર ટુ ડોરના વાહનો ઊભા કરી દેવામાં આવતા દુર્ગંધથી લોકોએ નાક દબાવીને પસાર થવાની નોબત આવી ગઈ છે. જો કે ડમ્પિંગ સાઇટ મુદ્દે મોટો ભ્રષ્ટાચાર થયો હોવાનો આક્ષેપ પણ વિપક્ષી શમસાદ અલી સૈયદ કરી રહ્યા છે.
ભરૂચ શહેરમાં છેલ્લા પાંચ દિવસથી ડોર ટુ ડોર કચરો લેવાની જે સર્વિસ છે તે બંધ છે. તેમજ રસ્તા પર જે ઢગલાઓ હોય છે કચરાના, એને ઉઠાવવાની કામગીરી પણ સતત બંધ છે. ભરૂચ નગરપાલિકાના કહી શકાય કે એમના જે વહીવટ છે એ વહીવટ એકદમ ખોટો સાબિત થયો છે. છેલ્લા નગરપાલિકાના અંદર ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન હોય પણ નગરપાલિકા પાસે કોઈપણ પોતાની ડમ્પિંગ સાઇટ નથી. સાયખા ગામ ખાતે નગરપાલિકાને કલેક્ટર સાહેબે જ્યારે જમીન ત્યાં ફાળવેલી હતી અને જીઆઈડીસીના અંદર અને ત્યાં કચરા માટેની તમામ પ્રોસેસ ત્યાં કરવાની હતી, પણ નગરપાલિકા ભરૂચ દ્વારા કેમ એ સાયખાની ડમ્પિંગ સાઇટ શરૂ કરવામાં નથી આવતી એ ખૂબ મોટો પ્રશ્ન છે. આજે છેલ્લા પાંચ દિવસથી Door to door service totally બંધ છે. લોકોના ઘરમાં કચરો છે, લોકો ઘરની બહાર કચરો રોડ પર નાખી રહ્યા છે. નગરપાલિકા જો આના ઉપર ધ્યાન નહીં આપે તો કહી શકાય કે કચરો રોડના ઉપર હોવાથી, લોકોના ઘર પાસે હોવાથી જો કોઈ મોટી મહામારી ઊભી થઈ ગઈ અને લોકોના આરોગ્યની સાથે ચેડા કરવાનું આ નગરપાલિકા કામ કરી રહી છે. લોકો ભરપૂર ટેક્સ ભરૂચ નગરપાલિકાને આપી રહ્યા છે, તેમની તેની સામે જે પ્રાથમિક જરૂરિયાત હોય છે ભરૂચ નગરપાલિકા લોકોને આપવી જોઈએ, જે રોડ રસ્તા, કચરા સફાઈની કામગીરી, એ તમામ કામગીરીના અંદર ભરૂચ નગરપાલિકાનું ભારતીય જનતા પાર્ટીનું શાસન સદંતર નિષ્ફળ ગયું છે. કેમ કે આજે ભરૂચના અંદર આજે ચાલીસથી વધુ ગાડી કચરો ડોર ટુ ડોર જઈને લેતી હોય, પણ નગરપાલિકા પાસે એમની પોતાની ડમ્પિંગ સાઇટ ન હોય અને જે હોય એ પણ ચાલુ ના કરતા હોય, એટલે ક્યાંક ને ક્યાંક ભરૂચ નગરપાલિકાને લોકોના કામ કરવાના અંદર સહેજ પણ રસ નથી. લોકોએ પણ આ મુદ્દે સમજવું પડશે અને નગરપાલિકાને લોકોએ પણ આ મુદ્દે આગળ આવીને નગરપાલિકા ખાતે હલ્લો કરવો પડે. મારી એક વિપક્ષના સભ્ય તરીકે લોકોને પણ મારી માંગ છે કે તમે પણ લોકો ભરૂચ નગરપાલિકાના પોતાના વિસ્તારના સભ્યોને આ સવાલ પૂછો કે કેમ ભરૂચ ભારતીય જનતા પાર્ટીના શાસન આટલું વર્ષોનું છે તો પણ આ બધી જે સેવાઓ જે આપવાની હોય છે પ્રાથમિક જરૂરિયાત, એના અંદર કેમ ભરૂચ નગરપાલિકા પાછળ હટે છે? આજે આ તમામ સર્વિસ જે ડોર ટુ ડોર કચરાની બંધ છે એ એના કારણ એ એ મુદ્દે પણ અમે અગાઉ બે હજાર ત્રેવીસના અંદર ફેબ્રુઆરીમાં પ્રાદેશિક કમિશનર શ્રી ડીડી કાપડિયા સાહેબને આ મુદ્દે રજૂઆત કરી હતી કે તમે જે dumping site, legally dumping site આપણી સાયખા ગામે છે તે તાત્કાલિક શરૂ કરો, કેમ કે ગેરકાયદેસર ડમ્પિંગ સાઇટ તમે જ્યારે હોય ત્યારે બબ્બે મહિને ગેરકાયદેસર ડમ્પિંગ સાઇટ તમે ઊભી કરો છો. અગાઉ તમે જોયું હશે કે શક્તિનાથ વિસ્તારના અંદર જ્યાં નગરપાલિકાનું મોટર ગેરેજ છે ત્યાં ડમ્પિંગ સાઇટ બનાવવા દેવામાં આવેલી હતી, ત્યાંના લોકોનો વિરોધ હતો તે ત્યાં ડમ્પિંગ સાઇટ બંધ કરી. પછી થામ ગામે તમે શરૂ કરી, થામ ગામના લોકોએ એમને નગરપાલિકાને સમય પણ આપ્યો એમની ડમ્પિંગ સાઇટ લીગલી શરૂ કરવા માટે, પણ છેલ્લા એક વર્ષથી અનલીગલી ડમ્પિંગ સાઇટ ત્યાં શરૂ હતી તો ત્યાંના ગામજનો જનોએ પણ એ બંધ કરાવેલી છે. કેમ કે ગ્રામજનો પણ તમે જુઓ ક્યાં સુધી વેઠે, તમે ઇનલીગલી ડમ્પિંગ સાઇટ જ્યાં જ્યાં મન ફાવે ત્યાં ઊભી કરી દો, પણ ત્યાંના રહીશો ક્યાં સુધી અનલીગલી ડમ્પિંગ સાઇટ બેઠે? તમારી પાસે કોઈ પણ ડમ્પિંગ સાઇટની પરવાનગી ના હોય અને તમે જે તમારી પાસે ડમ્પિંગ સાઇટની જગ્યા ફાળવેલી હોય ત્યાં તમે કેમ ડમ્પિંગ સાઇટ શરૂ નથી કરતા? એટલે ભારતીય જનતા પાર્ટી શાસિત ભરૂચ નગરપાલિકાને પ્રજાલક્ષી કાર્ય કરવામાં સહેજ પણ રસ મને દેખા લાગતો નથી કે એમને રસ હોય. લોકોની પ્રાથમિક જરૂરિયાત પૂરી પાડવામાં સહેજ પણ રસ નથી. એટલે અગાઉના દિવસોના અંદર જો આ કચરાનો ઇસ્યુ, આ મુદ્દો જે પણ છે એને નિરાકરણ કરવામાં નહીં આવે તો લોકોના કહી શકાય કે સ્વાસ્થ્ય સાથે તમે ચેડા કરી રહ્યા છો. આરોગ્ય જે કહી શકાય કે હમણાં હાલમાં તમે જોઈ રહ્યા છો કે જે મહામારી આ ખાસ તો જે ચાંદીપુરા વાયરસની ચાલી રહ્યું છે જે, અને ભરૂચ જિલ્લામાં પણ એક કેસ બનેલો છે. એટલે આના ઉપર પૂરતું ધ્યાન આપે તંત્ર, એવી મારી માંગ છે.
ગુજરાતી ફૂડ માટે બધાનું ફેવરેટ શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા હવે ખુલી ગયું છે નબીપુર હાઈવે પર. ભરૂચ અને આસપાસના વિસ્તારના લોકો માટે બેસ્ટ કાઠિયાવાડી ફૂડ અને ફેમસ અથાણાની વેરાયટી સાથે ખોડિયાર કાઠિયાવાડીની આ નાઇન્ટી ફર્સ્ટ બ્રાન્ચ છે, જે નબીપુર પાસે ઓપન થઈ છે. અહીંયા એટ્રેક્ટિવ એમ્બિયન્સ અને કમ્ફર્ટેબલ સીટિંગ સાથે છે ડાઇનિંગ એરિયા, ઇવેન્ટ્સ માટે spacious banquet hall, selfie area, large garden area, children play zone, ચા નાસ્તા માટે ફૂડ ઝોન અને હંડ્રેડ કાર્સ આવી શકે તેવું વિશાળ પાર્કિંગ પણ છે. બધી જ ફેસિલિટીઝની સાથે સૌથી બેસ્ટ છે ખોડિયાર કાઠિયાવાડીનું જમવાનું. અહીંયા દરેક એજ ગ્રુપને મોજ પડી જાય એવા ટેસ્ટી ફૂડ ઓપ્શન્સ અવેલેબલ છે, જેમાં સેવ ટામેટા, લસણિયા બટાકા, તુરિયા પાત્રા એવી પચાસથી વધુ સબ્જી, ભાખરી પીઝા, ચકરી ચાટ જેવા ફ્યુઝન સ્ટાર્ટર્સ, સાથે સાથે પ્યોર જૈન ફૂડ, પંજાબી ફૂડમાં ઘણા બધા ઓપ્શન્સ મળી રહેશે. અને આમની સ્પેશિયાલિટી સત્યાવીસ જાતના કોમ્પ્લિમેન્ટરી અથાણા, સેલેડ અને બચપનની યાદો તો ખરી જ. તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે જરૂરથી વિઝિટ કરજો અને જમવાનું ભાવે તો આ હોર્ન જરૂરથી વગાડજો. શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા, નબીપુર, N H forty eight, Bharuch.